21 માર્ચ એટલે વિશ્વ વન દિવસ તરીકે ઉજવાતો દિવસ. આ દિવસ સન 1971થી યુએનઓ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. તે દિનથી આજ દિન સુધી 21 માર્ચના દિવસે વિશ્વ વન દિવસ તરીકે ઉજવવામાં આવતો આ દિવસ છે. ત્યારે અમદાવાદમાં દસકોઈ રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા અસલાલી વિસ્તારમાં વન્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના બાળકોને એકઠા કરીને એ વનસ્પતિ અને વન્યજીવોની સમજણ પણ આપી હતી. તે સંદર્ભે એ વન્યજીવોના રક્ષણ તેમજ વન્ય વનસ્પતિ અને જંગલના રક્ષણ માટે પણ બાળકોને શીખવવામાં આવ્યું હતું. આ સંદર્ભે રેન્જ ફોરેસ્ટ ઓફિસર ગઢવી સાહેબ દ્વારા પણ વનસ્પતિનો ઉછેર પણ કરવામાં આવ્યો હતો, જેમાં આસોપાલવ, લીમડા જેવા આ છાંયડા આપતા વનસ્પતિનો ઉછેર કરવા માટે પણ બાળકોને સમજાવવામાં આવ્યું હતું.
આ નર્સરી છે, અહીંયા રોપા ઉછેર કેન્દ્ર કહેવાય છે. અહીંયા જ્યાં આને બીજ નાખીએ ને, બીજમાંથી આ રોપો થાય. હા, તે બીજ આવે ને એના, એ બીજમાંથી આ રોપો થાય. આ લીમડાના રોપો છે. આ શીનું ઝાડ છે, કોઈ જાણે છે?
વૃક્ષો સિવાય જંગલી પ્રાણીઓ જોયા છે, પક્ષીઓ જોયા છે. તો આજે એની જાળવણી કોના હાથમાં? મનુષ્યના હાથમાં. મનુષ્ય ક્યારે જાળવણી કરી શકે? જ્યારે જંગલ બચે, જંગલી પ્રાણીઓ ત્યારે બચશે, અને જંગલી પ્રાણીઓ બચશે તો સૃષ્ટિનું જે જીવન ચક્ર છે એ ચાલશે. એના કારણે ઘણા બધા પ્રાણીઓ અત્યારે લુપ્ત થતા જોવા મળે છે. તમે લોકો ચકલી દેખાય છે અત્યારે? નથી. ગઈકાલે શું હતું? વિશ્વ ચકલી દિવસ હતો. 20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ, જેમાં અત્યારે ચકલીઓ જોવા નથી મળતી. ત્યારે ઠેર ઠેર ચકલીઓને જાળવણી રાખવા માટે શું કરવાનું હોય? ઘરમાં પાણી મૂકવા, પાણીના કુંડા મૂકવાના હોય, બરોબર છે? તો એના માટે આજે 21 માર્ચ વિશ્વ વન દિવસ છે. વન દિવસ એટલે તમારા ઘરની આજુબાજુ તમે એવા છોડો, વૃક્ષોનું રોપણ કરો જે તમને છાંયડો આપે. કોઈના અહીંયામાંથી કોઈના ખેતર છે?
ખેતર છે? ગામડે છે કે અહીંયા? અને ત્યાં શહેરમાં જોવા મળે છે ખેતરો? શું જોવા મળે છે ખેતરોની જગ્યાએ? બિલ્ડિંગો જોવા મળે છે. તો આજે બિલ્ડિંગો ના બને એની જાળવણી આપણા હાથમાં છે, બરોબર? તો એના કારણે આજે જે બિલ્ડિંગ બની જાય છે એના કારણે વનમાં નુકસાન ઘણું બધું થાય છે અને એના કારણે વન્ય જીવનમાં પણ નુકસાન.